શું નામ તમારું?
અભય.
ક્યાં રહેવાનું?
ભાવનગર.
તમને શું તકલીફ હતી?
મને ધાધરની તકલીફ હતી.
કેટલા ટાઈમથી?
લગભગ એકાદ વર્ષથી હતી મને તકલીફ.
ઓકે, અત્યારે અહીંયા દવા લેવા તમે આવ્યા, અહીંયા કોર્સ કર્યો, તો તમને કોણે બતાવ્યું હતું?
મને મારા સગાવાલાએ અહીંયા આગળ બતાવ્યું હતું સાહેબનું દવાખાનું.
અત્યારે કોર્સ કર્યા પછી તમને કેમ છે?
અત્યારે મને 100% રિઝલ્ટ છે આયુર્વેદિક આ દવા લીધા પછી, કારણ કે પહેલાં જે મેં સ્ટીરોઇડવાળી દવા લીધી ને એનાથી મને ખૂબ આડઅસર થતી હતી. અને મેં એ લગભગ 6-8 મહિના મેં ખાધી અને મને એમાંથી રિઝલ્ટ નહોતું. અમુકનું શરીર ફૂલી જવું અને ઘણા બધા શરીરમાં તકલીફો થતી હતી.
બરોબર, તો અત્યારે કેમ છે તમને?
અત્યારે મને આયુર્વેદિક દવાથી મને 100% રિઝલ્ટ છે અત્યારે.
ઓકે, અત્યારે તો કોઈ પેશન્ટ ધાધરની તકલીફથી પીડાતું હોય તો તેને શું સલાહ આપશો?
અત્યારે અમે 100% આપણે સલાહ આપી શકીએ કે અહીંયા આગળ તમે આયુર્વેદિક દવા તમે લ્યો અને અહીંયા આગળથી તમને 100% રિઝલ્ટ મળશે.